ઉત્તરાખંડ સાંસ્કૃતિક સંગમ વડોદરા દ્વારા શુક્રવાર આઠ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગોરવાના મા શારદા વિદ્યાલય ખાતે સ્વવિકાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં ઉત્તરાખંડ સાંસ્કૃતિક સંગમ વતી શ્રીમતી જાગૃતિ કલાજી, જાણીતા ફેસિલિટેટર, લાઈફ ટ્રાન્સફોર્મેશન કોચ અને વર્તણૂકીય સલાહકાર દ્વારા સફળતાપૂર્વક તાલીમ આપવામાં આવી હતી. આમાં નવથી બારના વિદ્યાર્થીઓએ તાલીમ મેળવી હતી. આ કાર્યક્રમના આયોજનમાં આચાર્ય શ્રીમતી તનુજા તિવારી અને શ્રી અરવિંદ તિવારીએ યોગદાન આપ્યું હતું. સંસ્થા વતી પ્રમુખ શ્રી દિલીપસિંહ રાવત, મહામંત્રી શ્રી ભરતસિંહ રાજપૂત અને જનસંપર્ક અધિકારી શ્રી અનિલ રતુરી પણ હાજર રહ્યા હતા. સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી આવા કાર્યક્રમોનું આયોજન કરી રહી છે.